યોજાઈ હતી. ભગવાનના રથ હવે નિજ મંદિર તરફ પરત ફરી રહ્યા છે અને જે ગજરાજો છે કે જે વહેલી સવારથી જ રથયાત્રામાં રથયાત્રાની આગેવાની કરી રહ્યા હતા તે નિજ મંદિર પહોંચી ચૂક્યા છે અને નિજ મંદિરથી અમારા સહયોગી સંવાદદાતા સપના શર્મા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ત્યાં જઈશું, ત્યાં શું માહોલ છે, કેવી તૈયારી છે ભગવાનને આવકારવા માટેની તે પણ જોઈશું. સપના, જે રીતે ગજરાજ કે સવારથી જ આગેવાની કરી રહ્યા હતા હવે મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે, ભગવાન પણ રંગીલા ચોકી વિસ્તારમાં પહોંચી ચૂક્યા છે ભગવાનના રથ, અને હવે ધીરે ધીરે મંદિર પરત ફરશે. હવે જ્યારે ભગવાન આખો દિવસ નગરચર્યા કરીને પરત મંદિર આવી રહ્યા છે, કેવો માહોલ છે હમણાં?
બિલકુલ વત્સલ, મંદિરના દ્રશ્યો આપ જુઓ, ઝગમગાહટ જે છે એ જ જુદી છે. ખૂબ સુંદર દ્રશ્યો મંદિરના સામે આવી રહ્યા છે. એટલી સુંદર લાઇટિંગ્સ અહીં કરવામાં આવી છે અને માહોલ પણ ખૂબ સુંદર, કારણ કે ભક્તો અહીં છે. ભગવાનને સૌથી પ્રિય તેમના ભક્તો છે અને આજે મંદિર જે આખું છે એ ભક્તોથી જાણે થનગની રહ્યું હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે કે જે રથ છે, જે આ ભગવાન નગરચર્યાએ નીકળ્યા હતા, ક્યારે પાછા પરત ફરશે. આ ભક્તો એ જ છે કે જેઓ રાહ જોઈ રહ્યા છે અને અત્યારથી ભીડ નથી થઈ, પરંતુ કલાકોથી તેઓ રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખતે જે RathyAtra છે થોડી મોડી ચાલી રહી છે, એના જ કારણે ભક્તોએ થોડોક વધારે રાહ જોવાનો વારો આવ્યો છે, પરંતુ તેમ છતાં કોઈના ચહેરા ઉપર એ થકાવટ નથી, કોઈ કોઈ થાકી નથી ગયું, કારણ કે સૌ કોઈક એ ભગવાનના દ્રશ્યોની રાહ જોઈ રહ્યા છે, ભગવાનની એક અમી નજરની રાહ જોઈ રહ્યા છે અને એટલા જ માટે લોકો કલાકોથી લાઇનમાં પણ ઊભા છે. અને આજનો જે પર્વ છે એ નિશ્ચિત રૂપે સૌ માટે કોઈ તહેવારથી ઓછો નથી, કારણ કે આજ એક દિવસ હોય છે કે જ્યારે ભગવાન નગરચર્યા માટે મંદિર છોડીને, નિજ મંદિર છોડીને મોસાળ સુધી જાય છે અને પાછા પરત ફરે છે. આખો જે પ્રસંગ છે એ દરેક અમદાવાદી માટે ખૂબ મહત્વનો ભાગ ભજવે છે એમના જીવનમાં. એટલે ભગવાનના આજના દિવસે સૌ કોઈક આશીર્વાદ મેળવવા માટે મંદિરે પહોંચી રહ્યા છે. હવે માત્ર ઘડીઓ જોવાઈ રહી છે, રાહ જોવામાં આવી રહી છે કે ક્યારે ભગવાન પરત ફરશે, ક્યારે ભગવાનના આશીર્વાદ તેઓ મેળવશે. જો કે જ્યારે તેઓ પરત ફરશે તો આખો દિવસ રથમાં જ રહેશે વત્સલ, કારણ કે એક લોકવાયકા છે કે જે લક્ષ્મીજી છે, જે રૂકમણીજીનું સ્વરૂપ છે, એવો ક્યાંક નારાજ થઈ જાય છે રણછોડરાયજી સાથે, ભગવાન જગન્નાથજી સાથે, કે એમને મૂકીને તેઓ બહેન સાથે એકલા કેમ જતા રહે છે. અને એટલા જ માટે આખો દિવસ તેઓ, આખી રાત તેઓ રથમાં જ રોકાશે અને કાલે સવારે તેઓ મંદિરમાં પોતાનું જે સ્થાન છે તે ગ્રહણ કરશે, ભગવાનને ત્યાં બિરાજમાન કરાવવામાં આવશે. એટલે એક લોકવાયકા પણ આ સાથે જોડાયેલી છે કે સૌ જે ભક્તો છે હવે રથની રાહ જોઈ રહ્યા છે કે રથ પાછા ફરે અને સૌ ભક્તો એ રથના દર્શન કરી શકે, ભગવાનના સ્વરૂપને નિરખી શકે અને ભગવાનના આશીર્વાદ મેળવી શકે. વત્સલ.
સપના, આજનો જે દિવસ છે, વર્ષમાં એક જ દિવસ આવતો હોય છે, એક જ દિવસ એવો હોય છે કે જ્યારે ભગવાન સ્વયં પોતાના ભક્તોને મળવા માટે જતા હોય છે અને જે કેટલીક વિધિઓ છે એ રથયાત્રા સાથે સંકળાયેલી છે, જે વિધિઓ વર્ષમાં એક વખત થતી હોય છે. હવે અત્યારે જ્યારે ભગવાન નગરચર્યા કરીને પરત મંદિરે ફરશે ત્યારે હવે શું વિધિઓ કરવામાં આવશે?
બિલકુલ વત્સલ, જ્યારે રથ મંદિરે પહોંચશે ત્યારે પૂજા કરવામાં આવશે, આરતી કરવામાં આવશે, પરંતુ ભગવાનને બિરાજમાન મંદિરમાં નહીં કરવામાં આવે, કારણ કે જે પ્રમાણે લોકવાયકા છે કે રૂકમણીજી તેમનાથી નારાજ થઈ જાય છે એટલે દરવાજો નથી ખોલતા રૂકમણીજી, અને એના જ કારણે ભગવાનને આખી રાત રથમાં રાહ જોવી પડે છે. અને માત્ર ભગવાન જગન્નાથજી જ નહીં પરંતુ બહેન સુભદ્રા અને મોટા ભાઈ બલભદ્ર છે એમણે પણ રાહ જોવી પડશે. એટલે કે અહીં જ્યારે રથ આવી જશે ત્યારે આજના દિવસ માટે ભગવાનની પૂજા વિધિ કરવામાં આવશે, ત્યારબાદ કાલે સવારે વહેલી સવારે ભગવાનની ફરીથી રથની પૂજા કરવામાં આવશે, ભગવાનની આરતી કરવામાં આવશે અને ફરી તેમને જે મહંત છે તેઓ મંદિરમાં તેમનું તેમને બિરાજમાન કરશે અને ત્યાં પણ તેમની આરતી કરશે. અને કાલે પણ ભક્તોની એટલી જ ભીડ જામવાની છે, કારણ કે આ જે સ્થિતિ છે એ જે એના જે દર્શન કરવો એ પણ એક લહાવો છે, એટલે આ લહાવો કોઈ પણ નગરજનો છોડવા નથી માંગતા અને એટલા જ માટે આજે પણ મંદિરમાં ભીડ છે અને કાલે સવારે પણ મંદિરમાં ભીડ હશે.
જી
વત્સલ.
બિલકુલ બિલકુલ સપના, આપ જોડાયેલા રહેજો. આપની સાથે ઘી કાંટા વિસ્તારમાં.